ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચાલતા ડીએમએલટીના કોર્સમાં ચારસોથી સાડી ચારસો વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા વર્ષે આપી હતી ત્યારે એમાં નેવું ટકા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા ફેલ કરવામાં આવ્યા છે. આમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે, એક ઇન્ટરનલ અને પ્રેક્ટિકલ. ત્યારે મેજોરિટી વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલમાં પાસ છે, ત્યારે ઇન્ટરનલમાં એમને ફેલ કરવામાં આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ક્યાંક એના પેપરો સારી રીતે સારા અધ્યાપકો દ્વારા ચેક કરવામાં નથી આવ્યા અને આવું આ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે. ત્યારે અમારી માંગ છે કે તો આ આ જે રિઝલ્ટ છે એ પાછું ખેંચવામાં આવે અને વિદ્યાર્થીઓને સારી રીતે પેપર ચેકિંગ કરી અને જો ગ્રેસિંગ માર્કનો ઉપયોગ થતો હોય તે ઉપયોગ કરીને પણ વિદ્યાર્થીઓને આનો લાભ આપવો છે.
પણ નિલેશભાઈ, ક્યાંક અભ્યાસમાં નબળા હોય તો એ વિદ્યાર્થીઓ ફેલ.
નેવું અભ્યાસમાં નબળો હોય તો પ્રેક્ટિકલમાં દેખાય છે. તમે સમજો, પ્રેક્ટિકલમાં મેજોરિટી ફેલ છે, વિદ્યા પાસ છે વિદ્યાર્થીઓ, તો થિયરીમાં મેજોરિટી કઈ રીતના ફેલ હોઈ શકે? અને ભૂતકાળમાં પણ આવા રિઝલ્ટો આવ્યા અને યુનિવર્સિટીએ પોતાની ભૂલ સ્વીકારીને ચેન્જ કરેલા છે. તો આમાં યુનિવર્સિટીની ભૂલ હોઈ શકે ને? બધા વિદ્યાર્થીઓ તો નબળા ના હોય. તો ખાસ અમારી માંગ છે કે ફરીથી આ પેપરો ચેક કરવામાં આવે અને ગ્રેસિંગ માર્કનો પણ ઉપયોગ કરવામાં આવે.